નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજે મિત્રો આપણે જોઈએ કે જે લોકોને બીડી સિગારેટ પીવાની ટેવ પડી છે એમને કેવી રીતે દૂર કરવી. તો આજે હું તમને 10 ટિપ્સ એવી બતાવું છું, એને તમે જો ફોલો કરશો, એનું અનુકરણ કરશો તો તમારી અંદર જે સિગરેટ બીડી પીવાની જે તડપ છે, જે ટેવ છે એ ધીમે ધીમે ઓછી થઈ જશે અને બંધ થઈ જશે. આજનો વિડીયો છે એ ખૂબ અગત્યનો છે. તો આપણે જોઈએ આ 10 ટિપ્સ કઈ છે. તો નંબર 1, પહેલાં પહેલાં તો તમારે ટાર્ગેટ નક્કી કરવો પડશે. એટલે કે તમારે મનોમન નક્કી કરવું પડશે કે મારે આજથી બિસ્ટોલ કે બીડી પીવાની બંધ કરવી જ છે, એવો તમારે ટાર્ગેટ નક્કી કરવો પડશે, તો જ તમે એ વસ્તુને છોડી શકશો. એટલે બહુ જલ્દી એ નહીં અને બહુ મોડું પણ ના થઈ જાય એવી રીતે ધીરે ધીરે તમારે શરૂઆત કરવી પડશે. એટલે તમારે પહેલો તો ટાર્ગેટ નક્કી કરવાનો. હવે આવીએ નંબર 2, સપોર્ટ. તમારે જો સિગરેટ બંધ કરવી હોય તો એના માટે તમારે સપોર્ટ જોઈશે. તમારા ઘરના સભ્યો હોય કે તમારા મિત્રો હોય, એમનો સપોર્ટ જોઈશે. એકલા તમે બંધ નહીં કરી શકો, કારણ કે તમારે એમને જાણ કરવી પડશે કે હું આજથી આ વ્યસન છોડવા માગું છું. તો એ લોકો બીજી વાર તમને ફરીવાર તમને દબાણ નહીં કરે બિસ્ટોલ પીવા માટે કે બીડી પીવા માટે. તો તમારે એ માટે તમારે એમને જાણ કરવી પડશે તમારા મિત્રોને, તો એ તમને સપોર્ટ કરશે. નંબર 3, ચેલેન્જ. તમારી સામે એક ચેલેન્જ આવીને ઊભી રહેશે અને એ ચેલેન્જને તમારે પડકારવાની છે. તો કેવી ચેલેન્જ? તો તમે જ્યારે બિસ્ટોલ બંધ કરો છો પીવાની, ત્યારે શરૂઆતના દિવસોમાં તમને 6 વખત તમને બિસ્ટોલ પીવાની કે બીડી પીવાની યાદ આવે છે. આ તડપ 3 મિનિટ સુધી તમારી રહે છે તમારી અંદર. શરૂઆતના દિવસોમાં આવી જે તડપ છે એ 6 વખત આવે છે, એટલે કે 3 મિનિટ એક તડપ રહે છે અને 6 વખત આવે છે, એટલે 6 તરી 18. શરૂઆતના દિવસોમાં 18 મિનિટની તમારા સામે ચેલેન્જ આવે છે. જો આ 18 મિનિટ સુધી તમે તમારા મન ઉપર વિજય મેળવ્યો અને એ ચેલેન્જને સ્વીકારી કે બીડી પીવી જ નથી, તો તમારો વિજય થશે. એટલે તમે મનોમન સંકલ્પ કરશો અને ધીમે ધીમે ટેવ પાડશો તો તમારી સંકલ્પ શક્તિ વધશે અને ધીમે ધીમે તમે એ ચેલેન્જ ઉપર કાબુ મેળવી શકશો. અને જો એ ચેલેન્જ તમે હારી ગયા અને બિસ્ટોલ પીવાની શરૂઆત કરી દીધી કે બસ આજનો દિવસ પી લઉં, કાલથી બંધ કરીશ, જો તમે ચેલેન્જ હારી ગયા તો સમજો કે તમે જીવનમાં ક્યારેય બિસ્ટોલ બંધ નહીં કરી શકો. તો ચેલેન્જને તમારે પડકારવાની છે. નંબર 4, એન્વાયરમેન્ટ. એટલે કે ઘરમાં, ઓફિસમાં, કારમાં જે જગ્યાએ તમે બિસ્ટોલનું પાકીટ રાખતા હોય, માચીસ રાખતા હોય કે લાઇટર રાખતા હોય, એ દરેક જગ્યાએ તમારે એ એન્વાયરમેન્ટને ચોખ્ખું કરવાનું છે, સાફ કરી દેવાનું. એ દરેક જગ્યાએથી બિસ્ટોલનું પાકીટ રાખતા હોય, માચીસ રાખતા હોય કે લાઇટર રાખતા હોય, એ તમામ વસ્તુઓનો તમારે ત્યાંથી નાશ કરી દેવાનો. નહીં તો એ વસ્તુને તમે જ્યારે પણ જોશો ત્યારે તમને બિસ્ટોલ પીવાની કે બીડી પીવાની યાદ આવશે. અને જો એ વસ્તુ જ હાજર નહીં હોય, તમે માનો કે તમારી પાસે બીડી છે પરંતુ માચીસ નથી, તો તમે બીડી પીવાનું ટાળશો એટલો સમય માટે. અથવા તમારી પાસે માચીસ છે અને બિસ્ટોલ નથી તો તમે એટલો સમય બિસ્ટોલ લેવા માટે દૂર નહીં જાઓ અને એના કારણે તમે બિસ્ટોલ પીવાનું ટાળશો. બિસ્ટોલનું પાકીટ રાખતા હોય, માચીસ રાખતા હોય કે લાઇટર રાખતા હોય, જે કંઈ વસ્તુઓ રાખતા હોય એને તમારે દૂર કરી દેવી પડશે. નંબર 5, ખાલી હાથ. એટલે જો તમે એક દિવસનું એક પેકેટ સિગરેટ પીતા હોય તો તમારો હાથ છે એ 250 વખત આ રીતે નીચે ઊંચે જાય છે, એટલે એના કારણે તમારા હાથને ટેવ પડી જાય છે. એટલે શરૂઆતમાં તમે જ્યારે બિસ્ટોલ પીવાનું કે બીડી પીવાનું બંધ કરશો ત્યારે તમારા હાથને કંઈક અધૂરું અધૂરું લાગશે, તમારા મનને કંઈક અધૂરું અધૂરું લાગશે કે હું કંઈક ભૂલી રહ્યો છું એવું તમારા મનને લાગશે. તો એ વખતે તમારે તમારા હાથને આ રીતે ધીમે ધીમે કસરત કરવાની અને નજીક આવે ત્યારે ઊંડો શ્વાસ લેવાનો અને પછી ધીમે ધીમે શ્વાસ બહાર કાઢવાનો. તો તમારા મનને જે લાગે છે અધૂરાપણું એ ધીમે ધીમે અધૂરાપણું ઓછું થઈ જશે અને તમારા હાથની અંદર સિંગ, ચણા, દ્રાક્ષ કે જે ફ્રૂટ તમે જે કંઈ ખાતા હોય એ રાખવાનું. તમને જ્યારે પણ તડપ લાગે ત્યારે તમારે એ તમે જો ખાવાની ટેવ પાડશો તો તમારી જે બીડીની તડપ છે એ ધીરે ધીરે ઓછી થઈ જશે. નંબર 6, ટ્રિગર. એટલે કે તમે જે જગ્યાએ નિયમિત બિસ્ટોલ પીવો છો કે બીડી પીવો છો એ જગ્યાએ જવાથી તમને ફરીથી એની યાદ આવે છે. દાખલા તરીકે તમે તમારા મિત્રો જોડે કે ઓફિસમાં લંચ ટાઈમે કે જમ્યા પછી જે જગ્યાએ તમે નિયમિત બિસ્ટોલ પીતા હોય કે બીડી પીતા હોય એ જગ્યાએ જવાથી તમને ફરીથી એના સંસ્મરણો તમને યાદ આવે છે. એટલે શક્ય હોય તો એ જગ્યાને તમે એટલા ટાઈમ માટે દૂર થાઓ, કારણ કે એ જગ્યા ઉપર જવાથી તમને વારંવાર બિસ્ટોલ પીવાની અને એ સમયે તમે બિસ્ટોલ પીતા હોય તો એ સમય તમને યાદ આવે છે. એટલે દાખલા તરીકે રિસેસના ટાઈમે તમે મિત્રો સાથે બેસીને જો બિસ્ટોલ પીતા હોય તો એવા ટાઈમે તમે કોઈ સંબંધીને ફોન કરવાનું રાખો કે બીજા કોઈ કાર્યની અંદર વ્યસ્ત થાઓ કે રાત્રે જમ્યા પછી તમને ફરજિયાત બિસ્ટોલ કે બીડી પીવાની ટેવ હોય તો એની જગ્યાએ તમે વોકિંગ કરવાનું રાખો, તો એનાથી ધીમે ધીમે તમારી જે ટેવ છે તમે એ ટેવ ધીમે ધીમે ભૂલી જશો, નહીં તો તમને વારંવાર એ બિસ્ટોલ પીવાની કે બીડી પીવાની યાદ આવશે. નંબર 7, રિલેશનશીપ. બિસ્ટોલ સાથે તમારે જૂની રિલેશનશીપ છે તો એક સંબંધ તોડવો હોય તો બીજો સંબંધ જોડવો પડે. એટલે કે જૂના જૂના સંબંધોને અલવિદા કહેવા માટે તમારે નવા સંબંધો જોડવા જ પડશે. તો તમે બિસ્ટોલને કે બીડીને અલવિદા કહો છો તો એની જગ્યાએ તમારે સામે ફ્રૂટ ખાવાની ટેવ પાડવી પડશે, અથવા ચાલવા જવાની ટેવ પાડવી પડશે, અથવા તમે કોઈ ધાર્મિક સિરિયલ પણ એ સમયે જોઈ શકો છો, જેના કારણે તમારું મગજ ડાયવર્ટ થાય છે, તમારું મન ડાયવર્ટ થાય છે, તમારા વિચારો ડાયવર્ટ થાય છે અને એ સમય પૂરતું તમને જે તડપ લાગી હોય બિસ્ટોલ પીવાની, તો એ તડપ ધીમે ધીમે ઓછી થાય છે. આ રીતે તમારે રિલેશનશીપ નવી બનાવવી પડશે, નવા સંબંધો બનાવવા પડશે અને જૂના જે કંઈ સંબંધો હોય બીડી પીવા માટેના, અને એ સંબંધોને ધીમે ધીમે એ સમય પૂરતા ઓછા કરવા પડશે. દાખલા તરીકે તમે રાત્રે જમ્યા પછી બધા મિત્રો ભેગા થઈ અને બિસ્ટોલ કે બીડી પીવા જતા હોય કે ચાલવા જતી વખતે તમે બીડી પીતા હોય, તો તમારે એ સંબંધોને ધીરે ધીરે ભૂલવા પડશે. તમારે મિત્રો સાથે સંબંધ બગાડવાના નથી, તોડી નથી દેવાના, પરંતુ એ સમય પૂરતું કે જે સમયે તમે બીડી પીવા કે બિસ્ટોલ પીવાનો ઉપયોગ કરો છો એ સમય પૂરતું જ તમારે એમની સાથે એટલો સમય પૂરતો જ તમારે એ સંબંધને ઓછો કરવાનો છે. તો આ રીતે તમે જો કરશો તો તમારી બિસ્ટોલ પીવાની જે આદત છે એ ધીમે ધીમે ઓછી થઈ જશે. નંબર 8, તમારું મન છે એ બિસ્ટોલ બંધ કર્યા પછી તમને એવા વિચારો આવશે, બિસ્ટોલ બંધ કર્યા પછી તમને અંધારા આવે છે, ચક્કર આવે છે, તમને માથું દુખે છે, તમને ડ્રાઇવિંગ કરવામાં મજા નથી આવતી, તમને ઓફિસમાં કામ કરવામાં મજા નથી આવતી, આવું બધું તમારા મગજની અંદર વિચારો આવશે. તો આવા બધા વિચારો આવે તો સમજવું કે એક બિસ્ટોલ પીવા માટેનું એક બહાનું છે. તમારા મગજની અંદરથી એવા વિચારો આવે છે. નિકોટિન નામનું જે તત્વ છે એ તમારા લોહીની અંદર ભળી ગયું છે, જેના કારણે તમને એની તડપ લાગે છે. એટલે તમને આવા બધા વિચારો આવે છે કે ગાડી ચલાવવામાં મજા નથી આવતી, ઓફિસમાં કામ કરવામાં મજા નથી આવતી, કંટાળો આવે છે, ચક્કર આવે છે, ઊંઘ બરાબર આવતી નથી, કળતર થાય છે, શરીરમાં થાક લાગે છે. આવા અનેક પ્રકારના બહાના તમારા શરીરની અંદર, મનની અંદર ઉત્પન્ન થશે. તો એને તમારે કંટ્રોલ કરવું પડશે, તો જ તમે બિસ્ટોલ કે બીડી બંધ કરી શકશો. હવે નંબર 9, ફાયદા ઉપર ધ્યાન આપો. તમે એવું સતત વિચારા કરો કે બિસ્ટોલ કે બીડી બંધ કરવાથી તમને કેટલા ફાયદા થાય છે. તમારું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહેશે, તમે નિરોગી રહેશો, લાંબુ આયુષ્ય નિરોગી અને તંદુરસ્ત રીતે પસાર થશે, પૈસાનો પણ બચાવ થશે અને ઘરના સભ્યો જે કંઈ તમને વારંવાર આ કુટેવ છોડવાનું કહે છે એ લોકોની અંદર પણ આનંદ આવશે. તો તમારા ઘરની અંદર બેડરૂમમાં એક બોર્ડ બનાવી દો કે વ્યસન છોડવાથી આટલા ફાયદા થાય છે. તો વારંવાર તમે એનો જો અભ્યાસ કરશો તો તમને ફાયદાઓ વારંવાર તમે વિચારશો તો ધીમે ધીમે તમારી આ ટેવ એ દૂર થઈ જશે. નંબર 10, તમે તમારી જાત સાથે લડત લડો. એવું ના બને કે શરૂઆતના 2-3 દિવસની અંદર જ તમે તમારી જાત સાથે હારી જાઓ અને બિસ્ટોલ પીવાની શરૂઆત કરી દો. ઘણીવાર એવું થાય કે બસ આજનો દિવસ, બસ આટલી બિસ્ટોલ પીવું કે આટલી બીડી પીવું, કાલથી બંધ, બસ આ છેલ્લી બિસ્ટોલ કાલથી બંધ, એ આજ એક રાત્રે પી લઉં પછી કાલ સવારથી બંધ, તો તમારું કાલ ક્યારેય આવશે નહીં. એટલે તમારે સંકલ્પ કરવાનો છે, તમારે મન મજબૂત બનાવવાનું છે અને ઈશ્વર ભગવાન પરમાત્મા પાસે પ્રાર્થના કરવાની છે કે ભગવાન પરમાત્મા તમને અંદરથી આત્મબળ આપે. જો તમે એકવાર હારી ગયા તમારા મનથી, તો સમજી લો કે તમારી બિસ્ટોલ ક્યારેય છૂટશે નહીં. તો તમે કયા કારણથી હારી ગયા એ કારણ તમારે શોધવાનું રહેશે અને ફરી પ્રયત્ન કરો, અને એ કારણ જો તમારી સામે આવે તો એ કારણને તમે દૂર કરો અને ફરીથી પ્રયત્ન કરો અને ફરીથી બીડી બંધ કરવાનો, બિસ્ટોલ બંધ કરવાનો પ્રયત્ન કરશો તો તમારી બિસ્ટોલ ઓટોમેટિક દૂર થશે. તો આ રીતે તમે 10 ટિપ્સ તમારા જીવનમાં અપનાવશો તો તમારી બિસ્ટોલ કે જે બીડી છે એની આદત ધીરે ધીરે ઓછી થશે અને છૂટી જશે. Thanks for watching my video. Thank you.